લો જો. જય ગૌ માતા, વંદે ગૌ માતા. હરે આપણી ગાયો સરવા જઈ રહી છે. આજના દિવસની પરંપરા અનુસાર હવની રીતે. યે કાલમાં આપણો ફોન થોડો ખરાબ હતો, તેના હેતુથી આજમાં આપણે એ વીડિયો પેશ કરશું, તો તેના વતી ક્ષમા માગીએ છીએ. કાલ ફોન થોડોક ખરાબ થઈ ગયો એટલે કાલના ડાઉનલોડ નહોતા થયા. એ વિડીયા આજે આવવાના છે, તો તેમના માફી માગું. હે હરે ઔષધિના ભંડારમાં ગાય માતાના સાનિધ્યમાં સૌ પોતપોતાની રીતે રહી રહ્યું છે. અમારા સ્થાનિક જગ્યા ઉપર જંગલ વિસ્તારમાં. જય ગૌ માતા, જય ગૌ માતા.